तुम आगे बढ़ो, हम तुम्हारे साथ। भारत माता की जय। वंदे मातरम मातरम वंदे मातरम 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 वंदे मातरम।
भीखाजी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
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 वंदे वंदे भारत माता की।
मातरम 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 वंदे मातरम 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 वंदे मातरम। भीखाजी तुम आगे बढ़ो।
સંજયભાઈ પટેલ, તાલુકા પંચાયતનો બે વખતનો પૂર્વ પ્રમુખ, છેલ્લા પચીસ વર્ષથી પાયાનો હું કાર્યકર છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ હું સમર્થન કરું છું, અમિત શાહને પણ સમર્થન કરું છું. દુનિયામાં મોદી સાહેબનું નામ છે ત્યારે અમુક તત્વો પૈસાના જોરે અને મોવડી મંડળ જે કેન્દ્ર કક્ષાએ ભીખાજીની વિરોધમાં પંદરસોથી વધુ મેલ કર્યા, ટ્વિટર કરી અને ઠાકોરને ડામોરની વ્યાખ્યામાં લાવી અને ટિકિટ રદ કરી છે. એ બાબતનું અમને માલપુર તાલુકાના આગેવાન તરીકે દુઃખ થયું. આ બધા અમારા સમર્થકો છે, તેમને પણ દુઃખ થયું છે. ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં જે લોકો ઘૂસણખોરી કરતા હોય, કોંગ્રેસમાંથી આવી અને ખોટા મેલ કરી અને જ્ઞાતિના વિખવાદમાં નાખી અને પૈસાનું રાજકારણ ખેલતા હોય છે. છેલ્લા પાંચ વર્ષથી આવી પ્રવૃત્તિ થતી હોય છે. સાબર ડેરીની વાત કરો તો પણ ત્યાં જ આવું ચાલે છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ આવું ચાલે છે. કોંગ્રેસમાંથી આવેલાની ભરતી કરી એમને હોદ્દા લાવવામાં આવે છે. ભીખાજી જેવા જે પાયાના કાર્યકરો જેવા ચાલીસ ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરે છે, એમને જો અન્યાય થતો હોય તો અમે એ મતદારો સહન કરી લેવાના નથી. એમને ટિકિટ મળવી જોઈએ. એટલા માટે અમે માલપુરમાં એમના સમર્થકમાં આ આયોજન કરેલું.